સીતારામ, જય માતાજી. આપણા ટીડાભાઈ,
ચલો ગિરનાર.
હેલો ગાઈસ,
કનાભાઈ, જઈએ આપણે. કઈ જગ્યાએ જઈએ ભાઈ?
ગિરનાર, ગિરનાર આપણે દાતાર, દાતાર જાય.
ગિરનાર, દાતાર.
હા, દાતાર ફરવા.
ત્યાં દાતાર ફરવા લઈ જાય આપણા ટીડાભાઈ. અમારા વિવેકભાઈ અમારા ફોટા પાડે હે ને અમારા ટીડાભાઈ અમારા ગર્લ્સ હોસ્ટેલ પાસેથી રિક્ષા કાઢે હે. આ ત્રીજી વખત રાઉન્ડ માર્યો, હું કામ મારે એ નથી ખબર પડતી.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
આમ આંખની
છેવટે અમારો રસ્તો આગળ વધ્યો હે. હવે ગર્લ્સ હોસ્ટેલ પાછળ રહી ગયું ને હવે ધીમે ધીમે આ દાતાર બાજુ જાય હે. ખબર નહીં પણ પોલીસ વાળા વાહ કેમ પીછો કરે એ અમને નથી ખબર. હે ટીડાભાઈ, એ પીછો કા કરે?
મેં સિગ્નલ ભાંગ્યું ને એટલે
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
ગિરનાર
કઈ બાજુ લઈ જાવ ટીડાભાઈ? હવે
આમ જવું ને કે આપણે દાતાર જવું ને દાતાર.
દાતાર જ લઈ જાવ ને.
હા, તે દાતાર જ લઈ જાય ને, બીજું ક્યાં?
અમારા ટીડાભાઈની એક ખાસિયત છે, ચાર વર્ષ થઈ ગયા અને દીકરા થતા નથી. ટીડાભાઈ, કેમ સંતાન નથી થતા?
લગન થાય તો સંતાન થાય.
કઈ ના આવે. ઈ એ પાસ ના હોય એલા. ઈ મા બાપા બધું ચેક કરાતા, મા બાપા ઉપર પ્રતિબંધ અહીંયા હે, પણ જટાશંકર નહીં, ભવનાથ ઉપર નહીં.
હવે આવે ને ભાઈ, ગિરનાર આવે ને હવે.
હે
હવે આવે ને દાતાર આવે ને, હવે દાતાર આવે ને, ગાડી નહીં આવે.
જો તો લીધો કીધો તો ને ડ્રાઈવર કાચો હોય
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ટીડાભાઈ આવા જંગલમાં લઈ આવ્યા છે, હવે ખબર નથી પડતી મને ને કાનાભાઈને લઈ આવ્યા અને ભેગી તલવાર હું કામ લઈ આવ્યા ખબર નથી પડતી.
કે કરે દૂરું લાગે છે.
શાકભાજી સુધારવાનું કે હે, પણ હવે હું સુધારી તમે?
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं, गाली नहीं देना।
કોઈ ખરાબ આદત, વ્યસન?
નહીં હો, નહીં.
અને શું આદત છે ભાઈ?
માણસ હારો હે, ખાલી ડુંગળી ખાય હે.
કેમ ડુંગળી
ડુંગળી ક્યારે ખાય? જ્યારે નોનવેજ ખાય.
નોનવેજ ખાય?
હા હા, પણ ખાલી નોનવેજ તો એમ નામ દારૂ પીધો ત્યારે જ નોનવેજ ખાય.
હે, દારૂ પીવે,
એ દારૂ ક્યારે પીવે? જ્યારે જુગારમાં બહુ જીતી ગયો હોય.
જુગારે જી રમે,
નહીં નહીં તો ક્યાંક લૂંટપાટ કરી હોય ને તો જુગારમાં, બાકી સીધો છોકરો એક નંબર સીધો હે.
લૂંટફાટે કરે, ચોરી કરે.
હા, એ તો ક્યારેક હું મોટી ખેપ આવી ગયો ને, મોટી ખેપમાં પકડાઈ ગયો ને તો જ લૂંટપાટ કરે, બાકી લૂંટપાટ ના કરે.
अब देख तू, अब दे, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूं तुझे।
એટલે ભાઈ રિક્ષા ઊભી રાખો ને, એ જરીક કામ છે મારે.
હાલો રાખી દે.
ગિરનારી.
ઘર ભેગું થાને ભાઈ.
આમાં ટીડાભાઈ જોવો, એના હગાવાલાને જઈને રાજીપો થઈ ગયા હે, રાજી રેડ થઈ ગયા એના હગાવાલાને જઈને. ફોટોગ્રાફર.
વિવેક ગાજર, વિવેક ગાજર કુંભાર
એ કોને આ કાકા આવી જગ્યાએ બાંધવાનો હરામ જ નથી આને.
બાર મીટર થઈ જાય. આ અમારો ડેમ છે, હિલિંગ ડેમ, તમે જોયો હોય તો.
नहीं।
આમે જ છે ઉપર.
તો પાણી ક્યાંથી આવે?
હવે ફોન વાળો
એ
આમાં હું હાલે હવે, આમાં હાઈલા જેવું રેવા દીધું હોય રાજસ્થાન.
આ બે જંગલમાંથી હાઈલા આવે ને બેયના થોડા કપડા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આમ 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 કરે કે મજા તને તો અહીંથી ઉપાડી હા કરતો તું થોડો ઉપડે કુંભાર,
ઉપડું નહીં બાકી તનો પડીને ઘા કરી દઉં.
હું તો ઉપડી જાઉં, મારો વીસ કિલો જ વજન છે.
આ ભોળું ટેસ્ટ લાઈન પડીને ઘા કરી દઉં.